હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. અને ગાઈઝ, ફાઇનલી હું ઉઠી ગઈ હતી. ઉઠી તો ગઈ હતી હું 9:30. થોડું લેટ થઈ ગયું આજે, કંઈ કે કાલે બહુ થાકી ગઈ હતી હું, એટલે હું સૂઈ ગઈ હતી. કાલે પણ વહેલી સૂઈ ગઈ હતી, 11:30. બ્લોગ એડિટ કરીને સીધી સૂઈ જ ગઈ હતી હું તો. અને જલ્દી જલ્દી હવે મેં કામ કર્યું. પપ્પા હતા એટલે કંઈ શૂટ ન કરી શકી. યાર, 100 કરાવી દો એટલે પપ્પાને કહીએ આપણે, બરાબર? જો અહીં સ્પીકરમાં વાગતું હતું, આ તો મેં ઓન કર્યું એટલે બંધ થઈ ગયું, બરાબર? અને આપણે આને સિલાઈ ઉતરતા હતા, કેમ કે આ છે ને થોડીક નાની થઈ ગઈ હતી એટલી, કેમ કે આપણે જાડા થઈએ છીએ પાછા એટલી. જો કેટલી છે ખબર? જો સાઈઝ કહી દઉં. કેમ કે, હા, XL. જો આમાંથી એક્સ કરવાનો છે મારે. એક્સ હું એલ કરવાનું છે મારે. એલ સાઈઝ જોતી છે હવે. હા, કંઈ વાંધો નહીં. હાલો, આ બે પહેરી લઈશું કાં તો પછી આ બે પહેરી લઈશું. ચાલો જોઈએ આપણે તો બે હાલે એમ છે. કંઈ નહીં, હાલો નાવા જઈએ. બાય. આવી ગઈ છું અહીંયા દરરોજની જેમ. કંઈ વાંધો નહીં, હાલો. વધારે એટલી બધી હું કામ હસું છું ખબર? ચાર બ્લોકમાં લગાતાર હું અહીંયા છું એટલે. હા, કંઈ વાંધો નહીં, હાલો, ડેલી રૂટીનની જેમ. હે ભગવાન, શું કરશું? રીલ બનાવવાની છે આજ. 2 દિવસથી નથી બનાવી, કેમ કે મેં રાખી દીધી હતી બનાવીને. એક દિવસ મૂકતા ભૂલી ગઈ હતી. મારો ટાઈમ છે 6 વાગ્યાનો, 6થી 7ની વચ્ચે ગમે ત્યારે મૂકી દઉં છું, પણ એ દિવસે ભૂલાઈ ગયું હતું સાવ રીલને પોસ્ટ કરવાનું. તો બે પડી હતી. એક ઓલા હમણાં નથી ટ્રેન્ડમાં હાલતું હતું, આપકી બીએફ નહીં હૈ વો, એ વાળી, બરાબર? હું છે ને થોડુંક એવું હિન્દી બોલું ને તો છે ને પછી હિન્દી જ નીકળે મોઢામાં. એટલે કોની કોની હારે જાય છે કમેન્ટ કરીને કહેજો. એની મેં કોઈ દી આઈબ્રો નથી કરાવ્યો, જો નથી કાંઈ વેક્સિન કરાવી તો એ દેખાય. થોડી થોડી છે પણ આમ દેખાતી નથી. ભૂરા કલરની છે એટલે ન દેખાય ને. કંઈ વાંધો નહીં, હાલો માથું બાથું હરખું કરશું. કાંઈ નહીં, 2 મિનિટ. અહીંયા રહ્યો આપણા વાળ, મેસી મેસી. ઓહો, મારા વાળ છે ને બહુ મોટા હતા, લિટરલી બહુ મોટા હતા, બટ આપણે કપાઈ નાખ્યા હતા. પછીના મેં નથી કપાવ્યા. અને મારી લટ છે ને અહીંયા લગીનની હતી, અહીંયા લગીન ક્યાં દેખાતું નથી. હા, જો અહીંયા લગીનની હતી, પણ હવે આટલી થઈ ગઈ છે. તમે કહેશો કપાઈ નાખો હવે પાછા વાળ, હવે નહીં કપાવાય. હા, મારે કપાવવા પણ નથી અને મમ્મી પણ ના પાડે છે, બધાય ના પાડે, મતલબ નો કપાવાય, હવે તો મોટી થઈ ગઈ, હમણાં 3-4 વર્ષમાં લગ્ન થઈ જશે. પણ એ બધાને શું ખબર 8 વર્ષ સુધી હું કાંઈ લગ્ન બગન નથી કરવાની, કેમ કે હજી તો મારે જો પાછું 11th કરવાનું છે, જો કે 11, 12 2 વર્ષ કોલેજ, 4 વર્ષ બરાબર, એટલે 6 વર્ષ એના થઈ ગયા. પછી બાકી તેવું શું છે. કામ કરીને પછી તમને મળું. બાય. હા, તો ફેમિલી, હવે હું ઉઠી ગઈ છું અને હવે જઈએ આપણે ચા બા પીએ કંઈક, તો થોડી એનર્જી આવે. ચા કાં તો કોફી બેમાંથી એક પીશું. ચાલો જલ્દી જઈએ. ચુ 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 ચુ. આ છે ને કુર્તી મેં શું કામ પહેરી હતી ખબર? મતલબ હું છે ને શૂટ કરું ને જ્યારે પણ, બરાબર, એટલે કે રીલ્સનું શૂટ કરવાનું હોય તો એકને એક કપડાં ન પહેરાય, તો એટલે હું આ પહેરી લીધું. ખબર આ કોનું છે? મારી માનું છે. જો દેખાડવાનું છે.
આ હું લાઈટ કરી છે?
<laughs> આનું છે, બરાબર. તો અમને બેન એકબીજાનું બધું કપડાં બપડા બધું થઈ જાય, એકબીજાના કપડાં આ મારા પહેરતા હોય, હું એના પહેરતી હોય. અમારે એવું કાંઈ ન હોય. તમને બધાને એવું લાગે આ કે આ કેટલી જાડી છે, પણ એવું કાંઈ નથી. સાચી કે ના, આપણે પતલા જ છીએ મારી માની જેવા. હા, જો આ છે ને પતલી એવી, હવે તો જાડી થઈ ગઈ છે, બાકી નહોતી. હા, શું કામ મેં કામ સંભાળી લીધું ને અડધું એકલા સમજ્યા? કાંઈ વાંધો નહીં, એવું તો હાયલા કરે. હાલો જઈએ, બનાવીએ કંઈક કોફી બોફી. Let's go. કરવાની હતી, હવે ભૂલી જતી હતી, પણ હવે દેખાડી દઉં, જોઈ લ્યો. હાલો.
હું તમને દેખાડી દઉં શું શું છે. ચાલ, ફર્સ્ટલી આ છે દાડમ, નાનો દાડમ જો એ છે ટીંગાઈ, બરાબર. એની પછી આ છે મીઠો લીમડો, એ શાકમાં નાખે એ. ને આ જો, <laughs> હું પણ ઊભી છું જ્યાં વાવેલું છે ત્યાં. આ જુઓ, મારા પપ્પાને ગાર્ડનિંગ કરવી બહુ જ ગમે, એટલે અહીંયા છે ને બધી શાકભાજીને એવું બધું વાવી દીધું છે. આ છે ને તમે જુઓ ને તો કોબી છે, ઓલું જુઓ ને તો ખબર નહીં, ઓલું જુઓ ને તોય મને નથી ખબર. મને આની ખબર પડી જાય, એના પદનડા હોય ને એ સાવ અલગ હોય, એટલે કાંઈ વાંધો નહીં. હાલો, બધું આમ જ છે, લાઈનમાં વાવેલું છે બધું. જ્યારે અમે નહોતા ને જુનાગઢ ગયા હતા ને ત્યારે જ કરેલું છે. જોવો અહીંયા લાઈનમાં છે ને, કંઈ વાંધો નહીં. આ છે સરગવો, જોવા ડાળી ઉપર છે જ તે. આ છે લીંબુડી, જ્યાં નકરા લીંબુ આવતા પહેલાં, પણ હવે ખબર નહીં કેમ નથી આવતા. પાણી પણ દઈએ છે તો પણ. અને આ જો સીતાફળ, સીતાફળી છે અહીંયા, જમરૂક પણ છે ઓલી બાજુ પણ, આ બાજુ દેખાશે નહીં. પછી આ શું છે એ મને નથી ખબર, અહીં કંઈ ઉગતું તો. હા, સીતાફળ જ છે, જો સીતાફળી મોટી છે, બરાબર. બધી સીતાફળ આવી છે. જો આ વખતે બહુ સીતાફળ ઉગ્યા છે સારા પટના. જોવા જોવા આમ છે, બરાબર. અહીંથી સરખી રીતના હાલવું પડશે. અને આ છે ને શું છે ખબર? લીંબુડી છે નાની, આ લીંબુડી જ છે તમ તારે. આ તો ઝાડવું કાપ્યું હતું ને એનું છે, જો આ કાપી નાખ્યું હતું એનું છે. આ પણ લીંબુડી જ છે જે કે મેં કીધું. અને.